આજના મહત્વના સમાચાર, આપનું સ્વાગત છે. 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની કાલિયાવડ ગઢવાલ ફળિયા પ્રા શાળા ખાતે તિરંગો લહેરાવી શાનદાર ઉજવણી. 77માં ગણતંત્ર દિવસની કાલિયાવડ ગઢવાલ ફળિયા પ્રા શાળા ખાતે 26મી જાન્યુઆરી ઇતિહાસમાં પહેલીવાર ગણતંત્ર દિવસની ઉજવણીનો સુવર્ણ અક્ષરે ઇતિહાસ આજે લખાઈ ગયો. આજે 26/26/2026ના વર્ષમાં ગણતંત્ર દિવસની ઉજવણી કાલિયાવડ ગઢવાલ ફળિયા પ્રા શાળા ખાતે હર્ષ ઉલ્લાસભેર કાલિયાવડ ગઢવાલ ફળિયા પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગામની દીકરી જીએનએમની ડિગ્રી મેળવી હાલમાં ઝાયડસ હોસ્પિટલ, દાહોદ ખાતે નોકરી કરતા એવા કાલિયાવડ ગામની દીકરી સુરેખાબેન ધીરસિંહ બિલવાલ એ રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી. ત્યારબાદ રાષ્ટ્રગીત શાળાના બાળકો દ્વારા ગીત ગાવામાં આવ્યું. ત્યારબાદ રંગે છંગે વિવિધ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમો યોજાયા, જેમાં રાષ્ટ્રભક્તિના ગીતો શાળાના બાળકોએ રજૂ કર્યા. 77માં સ્વતંત્ર ગણતંત્ર દિવસ 26મી જાન્યુઆરીના ગણતંત્ર દિવસની ઉજવણીમાં ગામના વડીલ મથુરભાઈ રાઠોડ, સબુરભાઈ રાઠોડ, ખુમાનભાઈ બિલવાલ, અપીલભાઈ બિલવાલ, ભુવાજી સમસુભાઈ બિલવાલ, દિલીપભાઈ રાઠોડ, કાલિયાવડ ગામના ભાઈઓ બહેનો, આ શાળાના આચાર્યશ્રી કિશનભાઈ ડામોર, બાળકો, શાળાના શિક્ષક, સ્ટાફ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાલિયાવડ ગઢવાલ ફળિયા પ્રાથમિક શાળા ખાતે 26મી જાન્યુઆરીની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી, શાળામાં ભોજનની પણ વ્યવસ્થા શાનદાર કરવામાં આવી અને તમામ ભાઈઓ બહેનો.